Patan નગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભા શરૂ થાય તે પૂર્વે શૈલેષભાઈ પટેલે પોતાની યાદી વધારાના કામમાં ચઢાવી ન હોવાથી પાલિકા પ્રમુખને વધારાના કામોમાં પોતાની યાદી ચઢાવવા અનુરોધ કર્યો હતો. ત્યારે પાલિકા પ્રમુખે આ યાદી આવતા બોર્ડમાં ચઢાવવાનું જણાવતા આ બોર્ડ મુલતવી રાખવા માટેનું વોટિંગ કરાવ્યું હતું. જોકે બાદમાં સામાન્ય સભા શરૂ કરવાની સંમતિ આપતા પાલિકા પ્રમુખના મોટા ભાગના કામો શાસક પક્ષ અને વિરોધ પક્ષ મળીને બહુમતીથી મુલતવી અને નામંજૂર કરવામાં આવ્યા હતા. તો પાટણ પાલિકાની સામાન્ય સભામાં એજન્ડા પરના કુલ પંચોતેર કામો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, તો વધારાના અગિયાર કામો હતા. એમ મળી કુલ છ્યાસી કામો પર ચર્ચા વિચારણા કરાઈ હતી. આ છ્યાસી કામોમાં દસ કામો નામંજૂર કરવામાં આવ્યા હતા અને પંદર કામો મુલતવી રાખવામાં આવ્યા હતા.
પચીસના રોજ સામાન્ય સભામાં લેવા માટે એજન્ડા પર કામ લેવા માટે મારી યાદી આપી હતી. નગરપાલિકા અધિનિયમની જોગવાઈ મુજબ કોઈ પણ સભાસદ પોતાની યાદી આપે. ભાઈ ઓએસ સાહેબ, ઓએસ સાહેબ, જરા એક્ટની કલમ.